ચીલો શક્તિવડ તણો અને ચારણ ચૂકી જાત, જો જન્મી ન હોત જગતમાં મઢડા વાળી માત. એક વખત એવો પણ આવ્યો હતો જ્યારે દેવીપુત્રો ગણાતા ચારણોની કવિતાઓ માત્ર રાજ દરબારની ખુશામત કરનારી જ બની ગઈ હતી. એવામાં ગુજરાતની આ ગુણવાન અને શૌર્યવાન કોમ એ અંધકારના યુગમાં નિર્બળ અને નિર્ગુણ બનવા જઈ રહી હતી, ત્યારે મઢડાવાળી માં સોનબાઈએ અવતાર લીધો. ચારણ કુળનો તેઓએ ઉદ્ધાર કર્યો, ચારણોને પગભર બનાવ્યા અને ખુમારીથી જીવતા કર્યા. પરંતુ આ સ્થિતિ માત્ર ચારણો પૂરતી જ ન હતી, ઘણા બધા સમાજની આ જ સ્થિતિ હતી. ત્યારે ગુજરાતના મહિયા, કાઠી, કોળી, મેર, આયર, રબારી સહિત અનેક કોમોના માતાજીના પ્રતાપે દૂર થયા. માતાજીના આ જ પ્રતાપે સમાજોના ઉદ્ધાર થયા, સમાજોમાં સુધારો આવ્યો અને આના જ કારણે ચારણ સમાજ દ્વારા તારીખ અગિયાર, બાર અને તેર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મઢડા ખાતે ભવ્ય મહાશતાબ્દી કાર્યક્રમનું આયોજન થવા જઈ રહ્યું છે. આ શતાબ્દી કાર્યક્રમ અનુરૂપે કચ્છથી દ્વારકા એક મહા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. આ શોભાયાત્રા કેવી થશે, તેમનામાં કેવા કેવા કાર્યક્રમો કરવામાં આવશે, આ બધી જ સંપૂર્ણ માહિતી અને તેમની રૂપરેખા કેવી હશે, આ સંપૂર્ણ માહિતી આપણે ચારણ સમાજના આગેવાનો તરફથી જ મેળવીએ. નમસ્કાર મિત્રો, હું છું Mayur Gadhavi અને અમેઝિંગ દ્વારકામાં તમારું સ્વાગત છે. મઢડા ખાતે તારીખ અગિયાર, બાર અને તેર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ભવ્ય મહાશતાબ્દી કાર્યક્રમનું આયોજન થવા જઈ રહ્યું છે. ત્યારે આપણી વચ્ચે પર્વતભાઈ ગઢવી જોડાઈ ગયા છે. તો પર્વતભાઈ, આ શતાબ્દી મહોત્સવને લઈને તમારામાં કેવો ઉત્સાહ છે?
પૂજ્ય આઈ શ્રી સોનલ માતાજીનો આ વર્ષે સોમો જન્મદિવસ, સોમી શતાબ્દી વર્ષની જ્યારે ઉજવણી થઈ રહી હોય ત્યારે માત્ર મને નહીં, મારા પરિવારને નહીં, સમસ્ત સમાજ, ચારણ સમાજ સહિત અઢારે વર્ણને આ ઉત્સવને લઈને જોરદાર ઉત્સાહ છે અને ઉમંગ પણ છે. કારણ કે સોનલ માતાજી છે જે એ અમારા ઈષ્ટદેવી છે અને સૌ ચારણોના પૂજનીય છે તેમજ અઢારે વર્ણના પૂજનીય છે. હાલ આ માતાજીના દર વખતે માતાજીની બીજ છે એની ઉજવણી એક દિવસ થાય છે, પણ આ વખતે સોમો શતાબ્દી વર્ષ હોય ત્યારે પૂજ્ય ગિરીશ સાતાના માર્ગદર્શન હેઠળ સોનલધામ કેશોદ તાલુકાના મઢડા ગામ ખાતે ત્રણ દિવસનું ભવ્ય આયોજન થયું છે. જે આયોજનમાં અનેક સંતો, મહંતો તેમજ નામી અનામી લોકો પધારવાના છે. સમાજને જે સારા કાર્યો થઈ શકે, સારા ક્રાંતિકારી વિચારો સમાજ માટે જે છે તેની સભાઓ થવાની છે, તેમજ માતાજીની ભવ્ય ઉજવણી થવાની છે. આજ શ્રી સોનલ માતાજી જે જે માતાજી અમારા છે તેણે માત્ર એક નહીં પણ અત્યારે અઢારે વર્ણ પૂરતા એને કાર્યો કર્યા છે માતાજીનો, અને એટલા માટે થઈને આજે અઢારે વર્ણમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે ચારણ સમાજમાં અને અઢારે વરણમાં આ મહોત્સવને લઈને ખૂબ જ ઉત્સાહ છે. ત્યારે આ ભવ્ય કાર્યક્રમની તૈયારીઓ છે એ કેવી ચાલી રહી છે?
ભવ્ય કાર્યક્રમની તૈયારી આજથી લગભગ એકાદ વર્ષથી માણસોના વિચારમાં રાહ જોઈ રહ્યા છે કે આ જ્યારે ઉજવણીના દિવસ ક્યારે આવે, અને એ દિવસ અત્યારે હાલમાં આવી ચૂક્યો છે, જે બધાની સમક્ષ છે. અગિયાર, બાર અને તેર જાન્યુઆરી આ ત્રણ દિવસનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે. ત્યારે આ સો વર્ષની શતાબ્દીને જોઈએ ત્યારે આખે અમારી સમાજ દ્વારા અલગ અલગ કાર્યક્રમો થયા છે. શૈક્ષણિક ક્ષેત્રે ક્રાંતિ થાય માટે અમદાવાદ ખાતે એક ભવ્ય શિક્ષણધામ બનવા જઈ રહી છે. ત્યારે અલગ અલગ રીતે ખંભાળિયામાં પણ અલગ અલગ કાર્ય થયા છે. એમ આવી રીતે જોઈએ તો ગુજરાતભરમાં જે સામાજિક આગેવાનો છે, ત્યારે કચ્છમાં જોઈએ તો ચેકડેમો, તળાવો સોનલ માતાજી શતાબ્દી વર્ષ નિમિત્તે બનાવવાનું જે કાર્ય થયું છે, એવી રીતે અનેક અનેક કાર્યો જે થયા છે તે સોનલમાં સોમી વર્ષની શતાબ્દીને સમર્પણ કરી અને પોતાની ભાવના પ્રગટ કરી અને સૌ ભક્તોએ પોતાના કાર્યો કર્યા છે. અને આ ભવ્ય ઉજવણીમાં હાલ અત્યારે આ વિસ્તાર પંથકમાંથી તેમજ અઢારે આલમમાંથી કહીએ અથવા તો ગુજરાતભરમાંથી વિદેશ વિદેશથી પણ આ લોકો આ ઉત્સવમાં જોડાવા માટે અત્યારે આવી રહ્યા છે અને પોતાનું નામ નોંધાવી રહ્યા છે અને પોતાની સેવા માટે અત્યારે તત્પર થઈ રહ્યા છે.
તો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે જોરો શોરોથી માં સોનલના શતાબ્દી મહોત્સવની તૈયારીઓ ચાલી રહી છે અને આ શતાબ્દી મહોત્સવમાં કચ્છથી દ્વારકા ખાતે પણ એક મહા શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવેલું છે, જેમાં મણિયારો તથા મહાપ્રસાદી અને લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવેલ છે. તો આ કાર્યક્રમની શું રૂપરેખા છે, ચાલો આપણે પબુભાઈ ગઢવી પાસેથી જ જાણીએ.
આ વખતે આઈ શ્રી સોનલમાનો સોમો જન્મ શતાબ્દી છે, તો શતાબ્દીને લઈને ચારણ સમાજમાં અને અઢારે આલમમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જ્યારે સોનલમાનો સોમો જન્મ શતાબ્દી ચાલી રહ્યો હોય અને આ વર્ષની અંદર માના વિચારોને લઈ, માના આગળના ભવિષ્યના જે વિચારો હતા, ક્રાંતિકારી વિચારો, એને ધ્યાનમાં રાખી અને સમગ્ર ભારતમાંથી સમસ્ત ચારણ તો ઠીક છે જોડાય જ, માને પૂજતા ચારણ દરેક ભાઈઓ જોડાશે, બહેનો જોડાશે, પણ અઢારે આલમમાં અઢારે વરણ આ શતાબ્દી મહોત્સવમાં જોડાશે. જ્યારે આ શતાબ્દી મહોત્સવમાં અઢારે આલમ જોડાતું હોય, રાજકીય આગેવાનો અને સામાજિક આગેવાનોનો ખૂબ ઉત્સાહ હોય, બધી બાજુથી સમગ્ર આ શતાબ્દી મહોત્સવને લઈને ઉત્સાહ અને ખૂબ જોશ હોય, ત્યારે આપણે એવું કહેવા જઈ રહ્યા છીએ કે આ દરમિયાન એક મઢડા તારીખ અગિયાર જાન્યુઆરી, બાર જાન્યુઆરી અને તેર જાન્યુઆરી આ ત્રણ દિવસનો ખૂબ ભવ્યમાં ભવ્ય કાર્યક્રમ છે. એથી પહેલાં સાત જાન્યુઆરી અને આઠ જાન્યુઆરી ત્યારે પણ એક દ્વારકાધીશની પણ યાદી કરતા દ્વારકાધીશ છે એ આપણા જિલ્લાના અત્યારે સર્વસ્વ અધ્યક્ષ તરીકે આપણે એને આખો જિલ્લો માનીએ છીએ કે દ્વારકાધીશ છે એ આપણા આખા જિલ્લાના અધ્યક્ષ કહેવાય. તો દ્વારકાધીશનો પણ એમાં દ્વારકાધીશની યાદી કરી અને કચ્છથી ચારણ સમાજ અને કશ્યપ શાસ્ત્રીજી મહારાજ એની પણ આ શતાબ્દી મહોત્સવ ઉજવવા માટે થઈ અને એ લોકો એક કચ્છથી બહુ ભવ્ય અને મોટી રેલી કચ્છથી શરૂઆત કરશે, જે રેલીનો અહીંયા પ્રસ્થાન દ્વારકા કરવાના છે. એનો અહીંયા ખંભાળિયા ચારણ સમાજ એનો ધૂમધામથી એ રેલીનો ઉત્સાહ અને એનો રેલીને આખી રેલીનો ભાવભર્યો સ્વાગત કરશે. એ રેલીનું સ્વાગત કરવામાં સાત જાન્યુઆરીએ ખૂબ ઘણા પ્રમાણમાં લાખો હજારો માણસોની ભીડ અહીંયા ખંભાળિયા ભેગી થશે સાત જાન્યુઆરીએ. પછી સાત જાન્યુઆરીએ અહીંયા આપણે રાસ મણિયાળાનું આયોજન રાખવામાં આવેલ છે. પછી સ્થળ છે કુવાડિયા પાટિયા દ્વારકા હાઈવે, ત્યારે એ આયોજન અહીંયા કુવાડિયાના પાટિયા દ્વારકા હાઈવે ઉપર આયોજન કરવામાં આવેલ છે. ત્યારે રાસ ભવ્ય રાસનું આયોજન છે. એ દરમિયાન પછી અહીંયા રાત્રે ચારણી રમત પણ છે. અને પછી આઠ જાન્યુઆરીએ સમગ્ર લગભગ ગુજરાત અને ભારતમાંથી દરેક ચારણ જ્ઞાતિના લોકો અને અઢારે આલમ માને માનતા અને દ્વારકાધીશને માનતા દરેક અઢારે આલમના લોકો આ શોભાયાત્રામાં જોડાશે અને મઢડા પણ જોડાશે. એટલે અત્યારે આઠ એક આઠ એક જાન્યુઆરીના દિવસે દ્વારકા બહુ ધૂમધામથી માં સોનલના આ શતાબ્દી મહોત્સવમાં દ્વારકાધીશને ધજા ચડાવવામાં આવશે. આઠ જાન્યુઆરીએ દ્વારકામાં બહુ ભવ્ય કાર્યક્રમ છે. સો ગાડી હશે, સો કાનુડા હશે, સો માતાજીઓ હશે, સો ઢોલી હશે. આ બધું ભવ્ય કાર્યક્રમ આઠ જાન્યુઆરીએ થવા જઈ રહ્યો છે. રાતે સંતવાણીનો પ્રોગ્રામ પણ હશે, જેમાં પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવી અને કીર્તિદાનભાઈ ગઢવી જેવા મોટા નામચીન કલાકારો પણ હશે. બીજા કલાકાર ભાઈઓ પણ ત્યાં ઉપસ્થિત હશે. તો આઠ જાન્યુઆરી અને સાત જાન્યુઆરી ખંભાળિયા ઉજવણી થઈ રહી છે, આઠ જાન્યુઆરી દ્વારકા ઉજવણી થઈ રહી છે. તો આપણે સમસ્ત ભારતમાંથી માને માનતા અને દ્વારકાધીશને માનતા દરેક ભક્તોને ખૂબ ભાવભર્યું આમંત્રણ છે કે સોનલ શતાબ્દી મહોત્સવ ચાલતું હોય ત્યારે દરેક અઢારે આલમના લોકો આની સાથે અને ખૂબ ઉત્સાહથી અને ઉમંગથી જોડાય.
તો મિત્રો, પબુભાઈએ જેમ જણાવ્યું કે સો કાનુડા, સો માતાજી, સો ઢોલી, સો શરણાયા અને સો શણગારેલી ગાડીઓ સાથે વાજતે અને ગાજતે દ્વારકાધીશને ધ્વજારોહણ કરવામાં આવશે. તો મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે મઢડા ખાતે માં સોનલની શતાબ્દી મહોત્સવનું આયોજન થવા જઈ રહ્યું છે, પરંતુ તેના આગલા જ દિવસે એટલે કે દસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે ખંભાળિયા ખાતે પણ માં સોનલની સોનલ બીજનું આયોજન થવા જઈ રહ્યું છે. તો હું ભાયાભાઈને વિનંતી કરીશ કે આ કાર્યક્રમની સંપૂર્ણ રૂપરેખા અને તૈયારીઓ વિશે આપણને માહિતગાર કરે.
સૌપ્રથમ તો સમગ્ર ગુજરાત તેમજ ભારતભરમાં આ વર્ષ એક વર્ષથી તૈયારી ચાલી રહી હતી કે સોનલ બીજ સો વર્ષની છે તો ત્યાં ઉજવાય મઢડા. પણ સમગ્ર ચારણ સમાજ અહીંયા મઢડા પછી બીજા નંબરની પબ્લિકમાં જે તે વિખ્યાત સોનલ બીજ હોય તો ખંભાળિયા છે. એટલી બધી અમારા સમાજની એટલી બધી એક માન્યતા છે કે સોનલ બીજ મહત્વનો પ્રસંગ થઈ ગયો છે અમારે સમગ્ર ભારતભરમાં, ગુજરાતમાં. તો અહીં ખાસ કરીને અમારા દ્વાર દેવભૂમિ દ્વારકા જિલ્લામાં તો સોનલ બીજનો મોટામાં મોટો અવસર છે. તો આ કાર્યક્રમ દસ તારીખે રાખવાનું કારણ અમારું એ છે કે બધાની લાગણી અહીં જોડાઈ રહીએ, ત્યાં કોઈ ન પહોંચી શકે અને મઢડા કાર્યક્રમમાં બધાએ કોઈ પણ જાતનું અમારા પબ્લિકમાં જઈ શકે એના માટે થઈને અમે દસ તારીખ ઉજવણી કરી છે. માટે સમગ્ર ચારણ સમાજને આ આ એક નોંધ લેવા જેવી બાબત છે. અમે ગિરીશ આપા તેમજ મઢડાથી મંજૂરી લઈ અને પછી અહીંયા દસ તારીખે ઉજવણી કરવાનું નક્કી કરેલ છે.
મિત્રો, આપણે જાણ્યું કે ખંભાળિયામાં પણ જોરો શોરોથી લોકોમાં ઉત્સાહ છે, તો આ કાર્યક્રમની રૂપરેખા શું હશે?
આ કાર્યક્રમની રૂપરેખા એવી છે કે અમારા યુવાનો અત્યારે મહિનાથી જોડાઈ ગયા છે. સવારે સાત વાગ્યાથી જોધપર નાકેથી માતાજીની શોભાયાત્રા નીકળશે, એ અગિયાર વાગે શોભાયાત્રા ત્યાં પહોંચશે. એક એક યુવાન ઘર ઘર જઈને સંદેશો પહોંચાડે છે માતાજીનો. તેમજ અગિયાર વાગે આસપાસ માતાજીની અહીંયા આરતી તેમજ સામૈયા થશે અને બાર અગિયાર વાગે જમણવાર થશે.
તો મિત્રો, હવે આપણે ચારણ સમાજના આગેવાનો પાસેથી જ જાણીએ કે માં સોનલના જે સંદેશ છે એ આજની પેઢીને કેવી રીતે કામ આવી શકે છે.
સોનલ માતાજીએ આજથી ઘણા વર્ષો પહેલાં જે ક્રાંતિકારી વિચારો પોતાના આખા સમાજમાં ફેલાવ્યા હતા, તેનું આજે આજે જોઈએ તો એ અમારી ચારણ સમાજનું જે ભવિષ્ય ઉજ્જવળ છે એ માત્ર ને માત્ર હું એવું માનું છું કે સોનલ માતાજીના જે એકાવન આદર્શો હતા, કુરિવાજોથી દૂર થવાનું, શિક્ષણમાં મહત્ત્વ આપવાનું, વ્યસનથી મુક્ત રહેવાનું, અંદરો અંદર ભાઈચારો રાખવાનું જેવા અનેક જે વિચારો હતા માતાજીના, તે વિચારો માતાજીએ સમાજમાં પ્રસાવ્યા હતા. સમાજમાં ગામડે ગામડે, સમાજમાં વિવિધ સ્થળે જઈશ અને જે પણ કંઈ કાર્યો કર્યા હતા તેના કારણે આજે અમારું સમાજનું ભવિષ્ય અમે આજે ઉજળું જોઈ શકીએ છીએ, ભવિષ્ય ઉજળું તરફ જઈ રહ્યા છીએ. આજના યુવાનોમાં તમે જે વાત કરી એ પ્રમાણે વાત કરો તો આજના યુવાનો જે પણ શિક્ષિત છે, શિક્ષણમાં મેળવ્યું છે, ભણતર મેળવી અને પોતે અધિકારી થયા છે અથવા તો કોઈ સારા બિઝનેસમાં જાય છે, કોઈ સારું અલગ અલગ સ્ટેજમાં જાય છે, તે માત્ર ને માત્ર જે સોનલ માતાજીના ક્રાંતિકારી વિચારો હતા જે શિક્ષણ પ્રત્યેના, એ એને એને એના કારણે જ આ વસ્તુ શક્ય થઈ શકી છે. અને એના કારણે જ આજે આજે અમારો સમાજ છે એ શિક્ષિત થઈ રહ્યું છે, સમાજ આજે વ્યસનોથી મુક્ત થઈ રહ્યું છે, સમાજ આજે વધુમાં વધુ સમૂહ લગ્ન તરફ જોડાઈ રહ્યું છે, વધુમાં વધુ સામાજિક ભાઈચારો જોવા મળી રહ્યો છે. એ તમામે તમામ આજે માત્ર વર્ષો પહેલાં જે વિચાર હતા એ વિચારો માતાજીના આજે અમે જોઈ રહ્યા છીએ. અમારા સમાજમાં એ સમાજમાં દેખાવ થઈ રહ્યો છે.
ખૂબ ખૂબ આભાર પરબતભાઈ. હવે આપણે પબુભાઈને પૂછશું કે માં સોનલના એવા કયા ધ્યેયો હતા જે આજના આ ચારણ સમાજને સાકાર કરવા જોઈએ.
જ્યારે સોનલમાના શતાબ્દી મહોત્સવની વાત હાલતી હોય અને સોનલમાના વિચારોને લઈને જ્યારે વાત હાલતી હોય તો મુખ્યત્વે અમને વડીલો પાસેથી ઘણું એવું જાણવા મળ્યું છે. માના જે પુસ્તકો છે, માના જે વિચારધારા હતી એને અમે ધ્યાનમાં લઈને જો અત્યારે શતાબ્દી શતાબ્દી મહોત્સવમાં જો માને વિચારોને લઈને જો રજૂઆત કરવા જઈ રહ્યા હોઈએ તો પહેલાં એમાં માના વિચારોને લઈને મુખ્ય માના ધ્યેય એ હતા કે પહેલો માનો ધ્યેય એ હતો શિક્ષણ પ્રત્યેનો. શિક્ષણ પ્રત્યેનો ધ્યેય હતો તો એમાં અમારી ચારણ સમાજની નાત ખૂબ નાની છે, અમારી સમાજ ખૂબ નાની વસ્તી ધરાવે છે, પણ છતાંય માના એ વિચારો અને માના એ વિચારોને આશીર્વાદ રૂપે અમારી સમાજે શિરોમાન્ય રાખ્યું છે. અને અત્યારે અમારી સમાજના શિક્ષણને લઈને જે વિચારો છે તો દરેક તાલુકા, દરેક દરેક જિલ્લા અને દરેક ગામડાઓમાં શિક્ષણને લઈને અમારી સમાજ અત્યારે ખૂબ કાર્યશીલ છે. માના વિચારોને મુખ્યત્વે ધ્યાનમાં લેતા અત્યારે દરેક જગ્યાએ હોસ્ટેલો, છોકરાઓ માટે જે શૈક્ષણિક હોસ્ટેલો ઊભી કરવામાં આવી રહી છે, કન્યા છાત્રાલયો ઊભી કરવામાં આવી રહી છે, જ્યાં ત્યાં અત્યારે બોર્ડિંગોનું બાંધકામ પણ ચાલુ છે. શતાબ્દી મહોત્સવમાં પણ આ વખતે કન્યા છાત્રાલય અમદાવાદ ખાતે પણ શતાબ્દી મહોત્સવમાં અત્યારે શરૂઆત કરવામાં આવી છે. બહુ ભવ્ય શરૂઆત કરવામાં આવી છે આ છાત્રાલયની. પછી અત્યારે ખંભાળિયામાં પણ એક કન્યા છાત્રાલયનો અત્યારે આપણે શરૂઆત કરવામાં આવી રહેલી છે. કચ્છમાં પણ જ્યારે માના વિચારોને ધ્યાનમાં રાખી અને કચ્છ સમાજે પણ આ વખતે ખૂબ મોટા મોટા તળાવો બાંધ્યા છે, સરોવરને બાંધ્યા છે. એટલે બીજું છે માના વિચારો જે એ વ્યસન મુક્તિનું હતું. તો વ્યસન મુક્તિનું હતું તો માં એવું નથી કે આ માના વિચારો ખાલી માત્ર ને માત્ર ચારણ પ્રત્યે હતા. માના વિચારો છે એ અઢારે આલમ માટે હતા. માના વિચારો અને માનો જે ધ્યેય હતો એ અઢારે આલમ માટે હતો. મા સર્વસ્વ સોનલમાં દરેક સમાજને ભેગો રાખીને ચાલ્યા છે એના જીવનમાં. એટલે વ્યસન મુક્તિનો પણ એનો માનો જે ધ્યેય હતો, જે વિચાર હતા, એને પણ અત્યારે માને દરેક ભક્તો જે માને છે, માના દરેક ધ્યેયને ધ્યાનમાં રાખી અને આગળ ચાલી રહ્યા છે.
ખૂબ ખૂબ આભાર પ્રભુભાઈ. કે ચારણ કુળને તારવા અવતરી હમીર ચારણ ઘેર, તોડ્યા અંધશ્રદ્ધાના વહેમો, તોડ્યા અંતર મનના વેર, એવા હતા સોનલમાં. તો સોનલમાના જીવનને ધ્યાનને રાખી અને આજના આ સમાજને સુધારવાનો ચારણ સમાજ ઘણો પ્રયત્ન કરી રહ્યા છે, ચારણ સમાજના આગેવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો મિત્રો, આ હતા ચારણ સમાજના આગેવાનો કે જેણે મહાશતાબ્દી કાર્યક્રમ અંતર્ગત ચારણ સમાજની સંપૂર્ણ તૈયારીઓ વિશે આપણને જણાવ્યું તથા કચ્છથી દ્વારકા ખાતે દ્વારકાધીશને ધ્વજારોહણ થવાનું છે તેના વિશે પણ સંપૂર્ણ માહિતી આપી. આ કાર્યક્રમમાં ભવ્ય લોક ડાયરો, મહાપ્રસાદી, લોકોના રોકાણ માટેની વ્યવસ્થા તથા સાતસો વીઘામાં આ ભવ્ય મહાકાર્યક્રમ થવાનો છે, તો તેના વિશે કેવી તૈયારીઓ ચાલી રહી છે તેના વિશે આપણને જાણ કરી. કે ચોરીએ ચડિયલ ચીત સોનલ કોડીએ રમતી હતી, વરમાળ ફેંકી વેગડી ગોપાલને ભજતી હતી, જગછાડ છોડેલી જોગણી બ્રહ્મચારણી વ્રત પાડિયા, અણમોલ હા હા અમતણા એ દિવસ ક્યાં જાતા રહ્યા.